ફેબ્રુઆરીથી હેલ્મેટનો કાયદો કડક કરવામાં આવ્યો છે, જેથી દિવસ દરમિયાન લોકો હેલ્મેટ પહેરે છે, પરંતુ રાત્રિ દરમિયાન લોકો હેલ્મેટ પહેરવાનું ટાળતા હોય છે. ટ્રાફિક પોલીસ દ્વારા રાત્રિના સમયગાળા દરમિયાન સ્પેશિયલ ડ્રાઈવ યોજવામાં આવી, જેમાં વગર હેલ્મેટે નીકળનારા લોકો સામે દંડની કાર્યવાહી શરૂ થઈ. 4 જ દિવસમાં રાત્રિ દરમિયાન હેલ્મેટ વિના વાહન હંકારતા 25,000થી વધારે લોકો સામે કાર્યવાહી કરવામાં આવી છે.
SURAT શહેર ટ્રાફિક શાખા દ્વારા હાલમાં હેલ્મેટ માટેની સ્પેશિયલ રાત્રિ ડ્રાઈવનું આયોજન કરેલું છે અને એ કરવા પાછળનો મુખ્ય હેતુ એ છેલ્લા ઘણા લગભગ 1.5-2 મહિનાના સમયગાળા દરમિયાન અમુક અકસ્માતો રાત્રે એવા થયા છે કે જેમાં પાલ પોલીસ સ્ટેશનના એરિયામાં ઝાડ સાથે અથડાવાથી જે બે બાઇક ચાલકો હેલ્મેટ નહોતું પહેર્યું એમનું ડેથ થયું. સાથે સાથે ઉમરા પોલીસ સ્ટેશનમાં જે પાર્લે પોઈન્ટ બ્રિજ છે ત્યાં પણ રાત્રે ડિવાઈડર સાથે અથડાવાથી બે લોકોના મૃત્યુ થયા કે જેમણે હેલ્મેટ નહોતો પહેર્યા. તો આવા જે રાત્રિના સમય દરમિયાન અકસ્માત થતા હોય છે એવા અકસ્માતમાં ઘટાડો લાવવા માટે SURAT શહેર ટ્રાફિક શાખા દ્વારા આયોજન કરવામાં આવેલું છે, જેમાં અલગ અલગ લગભગ 35થી વધારે ટીમો એ એવા એરિયાને આઈડેન્ટિફાઈ કરીને ત્યાં હેલ્મેટની કામગીરી કરી રહી છે કે જ્યાં રાત્રિના સમય દરમિયાન હેલ્મેટ પહેરવાનું પ્રમાણ ઓછું છે. અને અત્યાર સુધીમાં જે હેલ્મેટના રાત્રિના ડ્રાઈવ દરમિયાન કામગીરી કરવામાં આવેલી છે, લગભગ 25,000 જેટલા કેસો કરવામાં આવ્યા છે. અને એનો મુખ્ય હેતુ, લોકો એવું વિચારે છે કે રાત્રે ઓવર સ્પીડિંગમાં અમારું વાહન ચલાવી શકાશે, અમારું વાહન એ અમે હેલ્મેટ વગર ચલાવી શકીશું, તો એ બિલકુલ તદ્દન ખોટી ગેરમાન્યતા છે. અને SURAT શહેર ટ્રાફિક શાખા એ ચોક્કસપણે આવા વાહન ચાલકો વિરુદ્ધ ભવિષ્યમાં પણ રાત્રિ ડ્રાઈવનું કામગીરી ચાલુ રાખશે.